પાસ કરવાનું આ છે, આ પાસ કરવાનું. આ આ એ આપણે આપણે ટીવી આપણા દેવી પપ્પા વિડિયો આપણા દેવી. આ ગાડી
એ સનરૂફવાળી તારે લેવી.
આપણે આવે ગાડી
સનરૂફની ખબર નથી હો ભાઈ.
ના આવે તો
તો પછી હું શું કરું?
તો બીજી લઈ લે.
હમ હાલે, તી શું પાસ કર્યું?
આવી આવી આ
તી એ જ પાસ કરી હે?
મને ઈ જ ગમે, બેને જ ગમે.
હમ તે પાસ કરી લીધી.
હા.
લેવાની કઈ તારીખ?
આ આ સનરૂફ વાળી ના હોય તો ગમે બીજી લેવાની. ચૌદ તારીખે. હા.
ચૌદ પાંચ ત્રીસ વીસ ત્રીસ, ચૌદ પાંચ વીસ ત્રીસે આ બેને આ ગાડી લેવાની છે.
હા.
બરાબર ને? બેયને લેવી જ છે, ફાઇનલ થઈ ગયું.
હા, ફાઇનલ ફાઇનલ.
હે, હજી એક વખત દેખાડો, બે આમ હેરખી રાખીને દેખાડો કે આ ગાડી લેવી. આમ મોબાઈલમાં દેખાય એવું આમ રાખો તો દેખાય ને.
આ ગાડી આ ગાડી આ ગોળ હે નહીં. આ લાલ, આ લાલ.
બેયને એ જ લેવી હે.
હા, સનરૂફ વાળી આવે તો નકર નહીં.
સનરૂફવાળી આવે તો જ લેવી.
હા, નકર નહીં.
હે તારે ભાઈ?
મારી સનરૂફ વાળી આવે તો જ.
ભલે ભલે, લ્યો. પણ લેવાની તારીખ કહી દઉં પાછી હજી એક વખત, ચૌદ પાંચ વીસ ત્રીસ.
ઓકે.
ઓકે ને?
ઓકે.
હા ભાઈ, તું ઓકે દઈ દે.
ઓકે.
ઓકે, રેડી, લ્યો. કંઈક બોલો એલા.